ગઝલ યુટ્યુબ મારી ચેનલ પર રજૂ કરું છું આજે એક ગઝલ. આ ગઝલમાં એક એવો વિચાર છે જે વિરોધાભાસની વાત કરે છે. તો રજૂ કરું છું ગઝલ જીવન. જીવનથી અલગ એક જીવન હોય, ના કોઈ ડર, મરણ સાવ સહજ હોય. અણુબોમ્બને મિસાઇલથી ખંડેર નગર, અણુબોમ્બ ને મિસાઇલથી ખંડેર નગર, ભીતર પાંગરતું એક જીવન હોય. રવિ કિરણે થાય અદ્રશ્ય ઓસ બિંદુ, રવિ કિરણે થાય અદ્રશ્ય ઓસ બિંદુ, ખીલે કમળ કાદવમાં એમ જ હોય. અને દુનિયાની રીત નિરાળી, પડતાને મારે પાટું, દુનિયાની રીત નિરાળી, પડતાને મારે પાટું, નિર્બળ બને સબળ સહુલોક, નિર્બળ બને સબળ સહુલોક એમ જ હોય. અને વિરહ અને પ્રેમ ને જોડતા એક રેશમ તાંતણે, વિરહ ને પ્રેમ જોડતા એક રેશમ તાંતણે, ના કોઈ વિરહ, બસ પ્રેમ જ હોય, બસ પ્રેમ જ હોય. જીવનથી અલગ એક જીવન હોય, ના કોઈ ડર, મરણ સાવ સહજ હોય. મિત્રો, મારી આ ગઝલ જો આપને ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં જરૂરથી એની વહેંચણી કરજો. ત્યાં સુધી બાય બાય. શૈલા પુંછા, મળીશું આવતા સોમવારે. Bye, see you.